આજે ખેડૂત ભાઈઓ માટે મહિન્દ્રાના બે ટ્રેક્ટર લઈને આવ્યો છું, 22ના મોડલો, મહિન્દ્રા યુવો ટેક પ્લસ 575 ને મહિન્દ્રા ભૂમિપુત્ર 575 એક્સપી પ્લસ. ભાઈઓ, તો જેટલા પણ ભાઈઓને મહિન્દ્રા ટ્રેક્ટર લેવું છે તેમની માટે આ બેસ્ટ વિડીયો છે. તો ભાઈઓ, જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને ફોલો કરી દેજો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને, જેથી કરીને આવા ટ્રેક્ટરો જોઈ શકશો તમે. આ 335 કલાક ચાલેલું મહિન્દ્રા 575, 2022 મોડલ, મહિન્દ્રા યુવો ટેક પ્લસ ભાઈ, નવું પેટી પેક તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન વાળું. ફટાફટ આવી જાઓ ધોળકા અને ફોલો કરી દો, જેથી કરીને આવા ટ્રેક્ટર જોઈ શકશો તમે. પછી આ તમે જોઈ શકો છો 575 એક્સપી પ્લસ, આ પણ 2022 મોડલ અને 500 કલાકની આજુબાજુ ચાલેલું આ ટ્રેક્ટર, નવું પેટી પેક, ફ્રેશ કન્ડિશનમાં તમને મળી જશે આપણા વાડાની અંદર. તો ફટાફટ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, જ્યાં તમને આવા જ ટ્રેક્ટરો જોવા મળી જશે. અને ફટાફટ ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી દેજો, જેથી કરીને તમે ટ્રેક્ટરો જોઈ શકશો.